ગઈકાલે ધારી ખાતે વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ધારી ગીર પૂર્વ વન વિભાગ દ્વારા વૃક્ષારોપણ અને બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. પર્યાવરણની જાળવણી માટે સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા તારીખ પાંચમી જૂનના દિવસે વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વૃક્ષો વિના આપણા બધાનું જીવન શક્ય નથી. ઓગણીસો બોતેરમાં પાંચમી જૂને સ્ટોકહોમ ખાતે સમગ્ર વિશ્વના પ્રતિનિધિઓ પર્યાવરણની જાળવણી માટે કટિબદ્ધ થવા એકઠા થયા. આ માટે વધુ વૃક્ષો વાવવાની ઝુંબેશ અતિ અનિવાર્ય છે, જેમાં લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા. આ રેલી ધારી ગીરના પૂર્વના ડીસીએફ રાજદીપસિંહ ઝાલા દ્વારા સવારે આડત્રીસ કલાકે વન વિભાગની કચેરીથી પ્રસ્થાન કરાવી. આ રેલીને શહેરીજનો તેમજ પર્યાવરણ પ્રેમીઓ, વન વિભાગના અધિકારીઓ, વિદ્યાર્થીઓ, પત્રકાર મિત્રો સહિતના લોકો મોટી સંખ્યામાં જોડાયા. આ રેલી શહેરના મુખ્ય માર્ગ પરથી નીકળી દલખાણિયા રોડ પર આવેલ કેસર સદન ખાતે પહોંચી. ત્યારબાદ ઉપસ્થિત વન વિભાગના અધિકારીઓ દ્વારા પર્યાવરણ જાગૃતિ માટે તેમજ વૃક્ષારોપણ માટે માર્ગદર્શન આપવામાં આવ્યું.
પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ગીર પૂર્વ વન વિભાગ અ, ધારી ખાતે કરવામાં આવેલી છે, જેમાં અ, અ, સામાજિક અ, વનીકરણ અ, અમરેલી વિભાગ તેમજ ગીર પૂર્વ વન વિભાગની વિવિધ રેન્જોમાં અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલું છે, કે જેમાં અ, પ્લાસ્ટિક કલેક્શન હોય કે વાઇલ્ડ લાઈફની મૂવી કે મહાનુભાવોના વક્તવ્યો, વૃક્ષારોપણ અને પર્યાવરણ લગત અ- અલગ અલગ જે અ, જાગૃતિના કાર્યક્રમો છે તેવા અત્રેથી અ, કરવામાં આવ્યા છે. આજનું જે થીમ છે એ "Our land, our future, we are generation restoration", તો આ આ થીમ હેઠળ અ, અલગ અલગ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવી છે.
રિપોર્ટર ડામોર વનરાજ, ધારી.